આ તરફ Ahmedabadમાં સ્કૂલ વાહન ચાલકોની ઘોર બેદરકારી સામે આવી છે. લોભિયા વાહન ચાલકોએ ભૂલકાઓના જીવ જોખમમાં મૂક્યા. આરટીઓના નિયમોની એસી તેસી કરતા સ્કૂલ રિક્ષા ચાલકો જોવા મળ્યા. Gujarat Firstના રિયાલિટી ચેકમાં ઘોર બેદરકારી સામે આવી. પોતાના લાભ માટે ઘેટા બકરાની જેમ બાળકોને રિક્ષામાં ભરવામાં આવ્યા. રિક્ષા ચાલક બાળકોના જીવના જોખમમાં મૂકી સવારી કરતો જોવા મળ્યો. જો કોઈ મોટી દુર્ઘટના બની તો જવાબદાર કોણ, તો એક મોટો સવાલ છે. શું આરટીઓના નિયમો ફક્ત કાગળ પર જ છે, તે પણ એક સવાલ હવે ફરી એકવાર ઉઠી રહ્યો છે.
જાતે મૂકવા આવવામાં સારું રહે, ખોટું રિસ્ક રહે. રિક્ષામાં ઘેટા બકરા જેમ ભરે અને નાના છોકરા છે, આ 2, આ 4-5 વર્ષનો છે, શું ગેરંટી પાછળ લટકી જાય છે, બારીમાંથી પડી જાય તો એની જવાબદારી કોણ લે? એટલે હું તો ખુદ જાતે પ્રિફર કરું છું કે જાતે મૂકવા આવું, જાતે લેવા આવું. અચ્છા, સ્કૂલ બસ હોવી જોઈએ તો સારું, પણ સ્કૂલ બસ અફોર્ડેબલ હોવી જોઈએ કે વાલીઓને પોસાય, બધા એક સરખા નથી કમાવતા.
બાદ એક રિક્ષા જોઈ શકો છો ઘેટા બકરાની જેમ ભરેલા છે. જે બાળકો છે તેમની સેફટીનું ક્યાંક ને ક્યાંક વાલીઓએ, સ્કૂલ પ્રશાસને અને આરટીઓના નિયમો અનુસાર જે ટ્રાફિક પોલીસે પણ ધ્યાન રાખવાની જરૂર છે. જે જોઈ શકો છો કે Gujarat Firstના કેમેરો જોઈને રિક્ષા દોડાવી છે. ખાસ આવા જે રિક્ષા ચાલકો અને વાહન ચાલકો સામે લાલ આંખ કરવાની જરૂર છે, કારણ કે જ્યારે કોઈ ઘટના બનશે ત્યારે આપ જોઈ શકો છો કે ઘેટા બકરાની જેમ ભર્યા છે ને આવી કોઈ ઘટના બન્યા બાદ જે છે તે તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ એક્શન લેવા જેવી વાત થશે. ત્યારે ખાસ આવા જે પેસેન્જરો અને જે કહેવાય કે બાળકોને ઘેટા બકરાની જેમ ભરે છે ત્યારે આવા રિક્ષા ચાલકો સામે ખાસ લાલ આંખ કરવાની જરૂર છે. શું કહેશો ભાઈ, જે રીતે કેમ આટલા બધા પેસેન્જર, આટલા બધા બાળકો કેમ ભર્યા છે?
12 જ બાળકો છે ને મોટા ભાઈ.
આરટીઓના નિયમ પ્રમાણે આ રીતે ઘેટા બકરાની જેમ ભરવાના નથી. જે ખાસ છે ને નિયમો પ્રમાણે 2 મહિના પહેલા જ નિર્ણય નીકળ્યો હતો અને તમે સમય અવધિ માંગી હતી, તેમ છતાં આટલા બધા બાળકો ભર્યા છે, શું કહેશો?
ભૂલ થઈ ગઈ ને, હવેથી નહીં ભરું બસ મોટા ભાઈ.
શું આવું આનું કોઈ પરિણામ ખરાબ આવશે તો શું કરશો, પછી કોણ જવાબદારી લેશે?
ના, જવાબદારી અમારી છે મોટા ભાઈ, પણ હવેથી નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખીશ હવે હું.
તો ખાસ હવે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખશે. ત્યારે આવું કહીને છટકી જતા જે રિક્ષા ચાલકો અને વાહન ચાલકો છે તેની સામે જે આરટીઓના જે કહેવાય કે ટ્રાફિક પોલીસના લોકોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. શું કહેશો કાકા, જે રીતે આવી રીતે સેફટીનો અભાવ અને આવી રીતે ઘેટા બકરાની જેમ ભરે છે, શું ધ્યાન રાખવું?
ના ચાલે આવી રીતે. આટલા બધા માણસ છોકરાઓ ફસાઈ જાય, કોઈક વાર એક્સિડન્ટ થાય કે પડી જાય તો એના માટે કેટલી તકલીફ પડે.
લાલ આંખ કરવાની જરૂર છે. ખાસ આરટીઓના નિયમો જે છે બનાવ્યા છે તેની એસી તેસી કરી રહ્યા છે સ્કૂલવાન ડ્રાઈવરો અને રિક્ષા ચાલકો, ત્યારે આવા લોકો સામે લાલ આંખ કરવાની જરૂર છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.